અશોક કાકા છે હો આપડા.
નર્મદાનો કાંઠો.
હા, હે હા, બસમાં એ જોજે.
અરે પણ
થોડા કર્યું એવું કરો તો એકવાર. તો મિત્રો, હવાર હવારમાં થઈ ગયા છે એવી તૈયાર અને જાવી છે હવે મેરેજમાં. જો સામાન બામાન બધો પેક થઈ ગયો છે. આજે થોડી ખકડાશ ખકડાશ લાગતી હશે ગાડીમાં, પણ એની મજા અલગ છે. અને વિપુલ બાપાની બધા જો ચશ્મા ચડાવીને થઈ ગયા છે તૈયાર હો ભાઈ, કમ્પ્લીટ. ધનજી બાપુ એ પહેરા છે, જો તો આ બાજુ એલા. હા, કુર્તું લીધું ને ધનંજયનું, તો વાંધો નહીં. હમણાં ડુંગરામાં બ્લોગ શરૂ કરવાનો છે આપણે, ઇન્ટ્રો, બરોબર? કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા બ્લોગમાં. તો આગળ તમને કીધું એમ જાવી છે લગ્નમાં અને તમે નજારા જોઈ શકો છો. સાસણ ગીરમાં છે આપણે, ડુંગરાળ વિસ્તારમાં. જુઓ ખાલી, જુઓ છે. અને આમ જો ડુંગરની વચ્ચેથી આમ જો રસ્તો નીકળે છે. આની મજા કાંઈક અલગ છે ભાઈ. એટલે આપણે મળીએ હમણાં, આવશે બધા કાકા વાકા તે કુટુંબીજનો. એવી આળસ થાય છે. અમે તો મૂકી દીધી છે ગાડી આગળ, હવે જાવી છે ધૂળમાં. જો હા, હાર્દિક બાપુ આવ્યા આવ્યા હો ભાઈ. કેમ છે? જો અમારા ભાઈ આવી ગયા છે.
તમે કેમ ના અટવાઈ ગયા હતા?
ક્યાં? અમે ત્યાં ઊભા હતા, પછી ઊભા રહ્યા. જો હું છે બાપુ, લાંબા દિવસે.
લાંબો ગેપ પાડી દીધો.
ઓય.
તું તો પણ એલા મારી કરતા વધી ગયો.
હવે તારે પાછું પડવાનું છે.
અમે બસમાં આવ્યા.
બસમાં બેઠા હતા તમે બધા? ગાડીમાં નહોત બેઠા ને પાછા?
બસમાં આવ્યા, બસમાં.
કુરકુરે દેવાના છે કે?
ખાલી છે.
લ્યો. હે, હું શું ને બધા. એટલે અશોક બાપુ.
બે દિવસમાં મારે એનું
અશોક કાકા છે હો આપડા.
નર્મદાનો કાંઠો.
હા, ભરૂચ વાળા છે, ભરૂચ વાળા. હલો મયુરભાઈ કોણ બોલા કરતા હું સીતા.
તમારે કેમ છે? બહુ દિવસે મારા.
આવી ગયા છે મિત્રો. હવે બધા બેસું અંદર લાઈનમાં, અહીંયા બૂટ બૂટ કાઢીને બેસી. નહીં,
સીતારામભાઈ.
બેઠા છે એવા બધા. અરવિંદ બાપા જો અહીંયા સામે છે. જનક કાકા ક્યાં ગયા નથી દેખાતા અહીંયા.
અમારી ઓળખાણ થાય.
હે, આ નર્મદા કાંઠો, આ અહીંયા નજીક જ પડે, પણ અમદાવાદ વાળા છે આ કાકા.
આજ ને બે જજા. સાબરમતી.
સાબરમતી વાળા છે, સાબરમતી વાળા. ફિનલેન્ડ વાળા એની બાજુમાં બેઠા. એ કાકા નથી હોય, એ ભાઈ છે.
ત્યાંથી જ બધું પાણી આવે.
હિરેન કેમ નહીં ઓલા
એના એનો ગરમી.
કામમાં હતો તો વાંધો નહીં.
વીડિયો કોલ છે.
હે, સુરત વાળા. આ તો જનક કાકા જો બેઠા. હે એલા બાપુ, ચાના કારીગર માણસ છો કે? જો
બીજા ધીમે ધીમે હો.
હાલ હાલ, હાથ લાંબો કર્યો. આમાંય નાખી દો બસ, થોડુંક બસ. ઓકે ઓકે, તો લઈ લીધી છે ડીશ, બરોબર. ચલાવો, હાલો ચલાવો. અહીંયા અહીંયા શિવાંશ, અહીંયા આવતો રે. અહીંયા અહીંયા અહીંયા, ઇધર આવો, ઇધર. રબડી છે. યસ યસ, જો કેવું જમવાની મજા આવી કે? હે, જમવાની કેવું લાગ્યું? જમવાની મજા આવી તમને?
ના, દોઢ પાપડ ખાધો.
હું વાત છે, પાપડ ખાધો? પાપડ વાળા છો તમે?
ચાર સેવ રોલ ખાધા. નહીં, ત્રણ.
ઈ તો મેં સૌથી વધારે ખાધા. કેટલા ખબર? મેં 15-20 ખાધા.
મેં ત્રણ સેવ રોલ ખાધા.
રોટલી, એક રોટલી, એક પૂરી.
રોટલી પૂરી કાંઈ નહીં.
જમવાનું સારું હતું ઓવરઓલ, મજા આવી જમવામાં. એમ કે આપણે જાય.
મને તો
અમે તો બહુ વાતો કરી હમણાં.
ફોટાનો કાયર છે.
એ કે કયું ગામ છે તારું? એ કે કયું ગામ, ક્યાંના?
અહીંયા એને હું છું એ પૂછ પેલા.
હે, હું થયું એને?
અહીંયા તને શું કવડી ગયું? મચ્છર કવડી ગયું આમ જો ને.
હાલ લે, સમજો, ધોળો ધોળો છે એમાં જો.
તું શેમાં અહીંયા શેમાં આવ્યો તું?
લગ્ન.
લગન.
યાદ નથી કા?
હમણાં તો મારો ફોટો જોયા હતા.
જોયા તા મારો વ્લોગ? જોયો તો કેવોક લાગ્યો તને?
ફોટા ફોટા
ફોટા જોયા તા? કયા ફોટા જોયા તા તે? હે, હારા હારા લાગ્યા તા તને?
તમારા જ તે.
તો તારે મને ફોટો પાડી દેવાના છે. રેડી? જો અહીંયાથી ઉભો રે, ઉભો રે, ઉભો રે, ધીમે ધીમે થી આવી જા. હાલ આવી જા. હા વાવ, હે હા વાવ. હાલો. ના ના, એકલા. એમ કે તમે એન્જોય કરો, કપલ એન્જોય કરો. આજે હું તમને ફ્રી આપું છું કે. હા, આજે તમે ફ્રી એન્જોય કરો. મિત્રો, ફોટોગ્રાફી ચાલે છે થોડી નાની અમથી.
રેન્ડમ અત્યારે તો પ્લાન બન્યો, બાકી ફોટો નહોતા પાડવાના. ફોટા તો હલ્દીમાં પાડવાના હતા, કુર્તા એવું પહેરીને. પણ સ્વરૂપાની ઈચ્છા હતી કે આપણે ફોટા પાડીએ હારે, તો આવી ગયા છે એવી ફોટા પાડવા માટે. પાછળ દુલ્હા દુલ્હનનું ચાલે છે, અહીંયા અમારું હાલે છે અલગથી. બારમાની પરીક્ષા નથી ભાઈ? હાલો હાલો, કેમ આયા? તારે તારે વાંચવાનું હારે રાખવાનું, ઘડી કોક આગુ પાછું થાય ને સીધું વાંચી લેવાનું. એક ફોટો, એક ફોટો હાલ, એક ફોટો આની હાટુ એક ફોટો પાડવો પડે ને.
ગેમ રમવા આપીશ.
આમ જો અહીંયા જો, આપણે શું વાત,
ફોન આપીશ.
જો હાલ, આપણે શું વાત કરી આજે? હે, આજે આપણે એકદમ ફ્રી આપવાનું છે એને. હું એકદમ free time, couple time enjoy કરવા આપવાનું છે. હું કપલ ટાઈમ તો એ કે એમ કરવું પડે ને, એક ફોટો એમ થોડું હાલે, ગમાડવું પડે. ચાલો ચાલો, ધીમી ગતિ સલામતી ચાલતા રહ્યો.
એ બ એ બ એ બ.
ઓય ઓય, ગબડી નહીં જાતો હો ભાઈ તું.
ક્યાં નાખ્યું તારું?
હું ચાલો, આ બાજુ ના હાથે ભાઈ હાલ, બસ હાલો ચાલો ચાલો મિત્રો, તો હવે જાય છીએ. ફોટોગ્રાફીનો સેશન થઈ ગયો છે પૂરો. હવે જાશું બધા એક સાથે ગાડીઓ લઈને સાવરકુંડલા, અને ત્યાં જઈને હવે બીજો પ્રોગ્રામ છે, બીજી વિધિ છે. હા, એ મારી હારે આવે. હાલો, હું બસમાં જાઉં છું. તારા છે જગ્યા એમાં કે છે ને જગ્યા? તો વાંધો નહીં હો, જગ્યા હોવી જોઈએ. ચલો ચલો, આવતો રે. લાસ્ટ ઓલું છે. જો આપણે હમણાં એક ફોટો પાડવાનો છે થંબનેલ હાટુ આડો. હે હા, બસમાં એ જોજે, જો બસમાં ચડવી છે બાબા. જગ્યા છે ને, કેબિનમાં જવું પડશે હો. હા, આપણે બે આગળ બે જાય કેબિનમાં. હાલ ઉભા રે, ઉભા રે, ઉભા રે, ચડવા દે, ચડવા દે નિરાતે બસ. હા,
તાર મમ્મી તને એટલી બધી આમ
સાવરકુંડલા, સાવરકુંડલા બે જા અંદર બસ.
અરુણભાઈ નો છોકરો એમ મારો છે ને, એમ જ કહેવાય ને.
હવ મોટા મમ્મી થાય ને ત્યાં. તો મિત્રો બેસી ગયા છે બસમાં ડાયરેક્ટ ગાડી માં, પણ બસની મજા અલગ છે સમજો. હવે ગેર નો પાડી દેતો તું મામા બાવો ચડાવીને ડાયરેક્ટ હો ભાઈ કમ્પ્લીટ. આ જો ફિંગર ગઈ. વાહ ભાઈ, ઠીક એવું છે એમ ને લેડીઝ આમાં.
હા, એ બધી અમારી એ સુઝુકી. હા, એ સુઝુકી છે વાલી ધનંજયની. જો ઓલું શું છે? સરદાર વલ્લભભાઈ પટેલ નું સ્ટેચ્યુ છે. જો ખબર છે?
એને ખબર છે ને, એને કીધું અમે આવ્યા ને તઈ કીધું. શું છે
Statue,
તમે આવ્યા તા અહીંયા?
એનું નામ કે તો એ શું છે? હા, પણ શેનું છે?
Statue of Unity, Sardar Vallabhbhai Patel,
એનું શું નામ શું છે?
Sardar Vallabhbhai Patel.
લોખંડી પુરુષ. યસ, લોખંડી પુરુષ.
એને આવ્યા તઈ જ કહી દીધું હતું, એને બધાયના નામ આવડે.
હોશિયાર છે એમ.
હા, બધા દેશના ફ્લેગ નું નામ હોત કહી દીધું.
એમ.
હા, પૂછતો તને કેટલા દેશના ફ્લેગ આવડે?
આમ જો તમારી ગાડી જાય, જો બંધ થઈ ગઈ છે યાર.
તો કાર જાય આપણું કાર.
પેલા આગળ ગાડી બંધ થઈ ગઈ હતી ને એને લીધે બસ. કેમ થાય? એ ધક્કો મરાવવો પડશે, કેમ થાય?
નહીં વાંધો આવે, નહીં વાંધો આવે.
હે શિવા, તું ધક્કો માર હવે.
હું ન કરું.
હાલ મિત્રો, થઈ ગઈ છે બસ બંધ. આ ધક્કો મારી ન લે, બાંધવી પડશે. હે શિવા, ગોટલા જોડવા પડશે.
મંદિર
હું હે આમાં તો કહી દે શિવાંશ, તું આવીશ વ્લોગમાં એમ.
એમ ન કરું.
અરે યાર, હું યાર તું કેમ શરમાશો યાર?
ના, શરમાતો નથી.
હે પછી તારા ફેમસ થઈ જશે, તારા ફ્રેન્ડ ને બધા કહેશે અરે શિવાંશ તો વ્લોગર છે એમ કે.
એમ નહીં, પેલા
હે
કોણ?
બસ થઈ ગઈ છે બંધ.
તને તાર હા રંગ છે ને તો મેલી
હાલો, હવે ધક્કો મારવાનો થાય છે. હાલો માતાજીને જમ
નથી કાંઈ.
થઈ જા, થઈ જા.
બોલો શ્રી અંબે માત કી જય એમ બોલવાનું છે. રેડી?
આ બસમાં બે બસો નથી આવ્યો.
હવે હનુમાન દાદાને કેવું પડશે ને ધક્કો મારે.
હા, ધક્કો મારે કેવું પડશે, નકર તારે મારવો પડશે.
તમે પૂગી જતા પણ હું તમારે ના ગોતતો તો મેં કીધું ક્યાં ગયા?
હનુમાન દાદા નીચે પડી ગયેલું ખાય.
હે
હનુમાન દાદા નીચે પડી ગયેલું ખાય.
એમ નથી કહેતો હું.
નો ખાય.
તારે છે ને તને વેલા હેર જવાય.
એ કોને જમી ગયા તા? હનુમાન દાદા કોને જમી ગયા તા?
કોને જમી ગયા હતા હે શિવા?
સૂર્ય ભગવાન ને.
આ બંધ એમ નહીં, આ બંધ થઈ ગયો છે ને એટલે આ બંધ થઈ.
એમ હાથ નો નખાય હો. હા, એ જૂની બસ હોય ને એટલે ધક્કો મારવો પડ્યો છે. એકે તો ન થાય, બે ત્રણ જણા જોશે. એકલા ધક્કો મારી છો ભાઈ બસ ને. આમ જો હવે નો થાય. ઓલા જેન્ટ્સ ને બોલાવો, ઓલા જેન્ટ્સ ને બોલાવો, બધા અંદર બેઠા એને. ટાણે બંધ પડી હો ભાઈ. હા, તમે બોલેરો છે ઈ. ઉભા રહો. 3 2 1, હાલો લગાડો.
ઉભા રે, ઉભા રે, આ પાડા બળ થાય ખાલી ખોટું. હેઠા ઉતરી જાવ. હાલો, ગતિ સલામતી, હેઠા ઉતરવા માંડો તઈ.
થોડીક વાર ન્યા રે.
બધા થોડોક થોડોક ધક્કો મારો એટલે થઈ જાય. હે, હા, ઉતરવાનું છે, બસ બદલાવાની છે. આ બધા ઉતરી જાવ. વિઘ્ન આવી ગયું છે, સમજ્યા? થોડું ઘણું નાનું એવું.
ઓલો કેવો બેઠી ગયો આમ શિવાંશ, આનથી કર શિવાંશ.
હે હા શિવાંશ, તું ન્યારે, તું ન્યારે, તું ન્યારે.
ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે રહ્યો. લે શિવાંશ, એને મારવો છે તે.
મારો ધક્કો.
અરે પણ કે અમાર ભેગું ઓલા કે અમાર
આમાં પછી આગળ જગ્યા ન હોય ને.
એમને પાછું બધાને જેમ ઊભાનું હોય એમ ઊભે. એટલે કીધું ઓલી બસ મોટી એ આખી ભરી. તો હવે આમાં પાછા
હા, પણ મોટી ને નાની ફેર. આ તો 20 જણા નહીં જ આવે.
હા એમ તો કોકમાં કેવી મજા આવે.
હે,
કેમ બંધ થઈ ગયું ઘડીક?
શું ખબર યાર, એમાં એવું હોય, ભગવાન છે ને ઓટોમેટિક બંધ કરી દે. કાંક બીજું મોટું નુકસાન થવાનું હોય ને આપડી યારે, એટલે ભગવાન છે ને આમ નામ બંધ કરી દે.
ઓટોમેટિક
હા, નુકસાન ન થાય એમ. જો, હે, એ હનુમાન દાદા જ કરે, ધ્યાન રાખે આપણું, નકર ટાયર બાયર ફાટી ગયું હોય શરૂ બસે.
હનુમાન દાદા ન કરે.
કેવું હનુમાન દાદાનું એ ઓલા આમ જોવે કે નહીં ઓલું
ના ના, હવા વહી ગઈ હશે.
હા, જગદીશ કાકાની, જગદીશ લીંબાણીની છે.
એ લઈને આવ્યા.
ઓય આયા, આવી ગઈ, આવી ગઈ, કાર આવી ગઈ. ફફડાટી લીધા હવે. અમારી ગાડી થઈ ગઈ બંધ, બસ થઈ ગઈ બંધ. એલા
હા, અહીંયા બે છોકરીઓ ભૂલાઈ ગઈ, એને લેવા
એને લેવા જાવ.
અરે એને નહોતી લેવા જવાની, એને તો કરીશ કોઈ વધારાના છે એને. તમે શું ફેરા
હા,
અશોક કાકાને ફોન કરો ને.
મારવા માંડ્યા? તમે શું ફેરા મારવા માંડ્યા?
આવે છે. તું ફિનલેન્ડ ના વેમે જીક નો બોલાવતો એલા.
થાકી ગયો જગદીશ.
બરાબર હતા પણ આપણે
આમ જોઈ થાકી જો ગાડી લઈને આવે ને કે હું હાવ થાકી ગયો હોય.
ઈ જ ને,
અહીંયા એવું જ હોય.
આ ફિનલેન્ડ નો રોડ નથી, કોઈ આડું નહીં આવે.
નહીં નહીં, આમ
અહીંયા ઉડતા માણસો આવતા હોય, કૂતરા મીંદડા નહીં, માણસો આડા.
આપણે તો બરોબર હતા એટલે તો રહી ગયો.
એ જ ને. નો કંઈક આઉટફિટ લુક આવું છે, સરસ મજાનો. અહીંયા કાચ જેવું મળી ગયું છે એટલે જો મિત્રો, પાણીની બોટલો ભરવા આવ્યા હતા અમે. હાર્દિકભાઈ કીધું કે હાલો તને સોડા પાવી, તો પીવા લઈને આવ્યા છે. એની ફેવરેટ જગ્યાએ સોડા પીવા ટ્રાય કરવી આપણે હમણાં. હાલો તે પી લેવી, પછી કન્ટિન્યુ કરવી આગળ બ્લોગ. કોણ કે દુલ્હનના ભાઈને અને એના દુલ્હનના ભાઈને કામ ન કરવું પડે એવું કહેતું હતું કોણ? હે, આમ જો આ બધા બેઠા છે ને અમે આ જો તડકાના પાણી ભરવા આવ્યા છે. બોલો, હાલો તઈ.
તું આવી કાકા પાસે.
થોડાક વાહે જાવ તો.
અહીં વીએ ને તો એક ટાઈમ ઊભી રહે પાછળ. હા.
હાલો, મામેરું ભરવા જવાનું છે તઈ. જો રીલ્સ બિલ્સ ઉતારે છે. ગોળ કુંડાળું કરી નાખો આમ સહી થાય. આ એકવાર હાથ ઊંચા કરજો બધા આ રીતે.
કાંઈ અમારે નથી જોવું. અમે કહી દેવું દક્ષાને
એ આવી ગયા, ઉભા રહો, ઉભા રહો, ફરીથી ફરીથી. હા બસ, હાલો.
હા બસ એમ.
હાલો જાવીશું હો.
ગોળાકાર કરો તો આવે.
આક્રમણ. ચલો, અમને તો જે આવડે એ ગાવી ને પછી યાર, તમે તો ગાતા નથી મોટા થઈને હવે. ગમે એ ગીત ગાવે. ઓય ઓય,
વૈદિક આગળ જઈને ઉતાર નહીં.
એટલે બધા આ કોક લખતા. ઈ ઓલો કેમેરામેન ઉતારશે, આપણે તો બ્લોગ ઉતારવાનો છે. કરો હાલો.
ઘેર પડ્યો અહીંયા પેલામાં ગુડ ગુડ ગુડ.
અરે જગદીશ કાકા, હમણાં કર્યું એવું કરો તો એકવાર.
હાલે, એક તારે કરવાનું છે હવે. એક એક કરે.
ગામ જો.
હાલ હાલ.
હાલો, એ
આમ કોરે કોરું હવે આમ સીતારામ.
લઈને જાવ છો એમ ને તઈ?
હા,
હા હા, જો
મામેરાવ લખ્યું ત્યાં ફોકસ કરી દે ભાઈ.
જો ભાઈ, સરસ મજાનું ડેકોરેશન કરીને પૈસા શણગારે હો ભાઈ. મામેરાના ગીત ગાય છે. ગીત ગાઓ, એ ગીત ગાઓ. ખોટા ખોટા મોઢા પપલાવો. ચાલો તે મામેરું કરવા બેહી ગયા છે બધા. જો ધનજી બાપુ બધા મામેરું કરવા બેહી ગયા છે. બરોબર, જગદીશ કાકા મામેરું કરવા બેહી ગયા છે. જો પૈસા નહીં તો પ્રેમ દઈ શકશો તમે? પ્રેમ તો દઈ દેખો ને ભલા મને, પૈસા નો આપીએ, પ્રેમ તો આપીએ. હા, એમ એને માહોલ લાગવો જોઈએ. તો મિત્રો આવી ગયા છે કપડાં ચેન્જ કરવા. મળીશું ફરી એકવાર નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, મળીએ. મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો.